ધર્માંતરણનો પર્દાફાશ. રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશનના ચેરિટેબલ ટ્રસ્ટના સ્ટીવન મેકવાનની પોલીસે કરી અટકાયત. નડિયાદમાં ધર્મ પરિવર્તનના મામલે જિલ્લા એસપી વિજય પટેલ આપી સમગ્ર મામલે માહિતી. વિદેશથી આવતું હતું ફંડ. છેલ્લા 3 વર્ષથી ચાલતી હતી સંસ્થા. ટ્રસ્ટના પ્રમુખ સ્ટીવન મેકવાનના એકાઉન્ટમાં 1 કરોડ જેટલું ફંડ વિદેશથી આવતું હોવાની આપી માહિતી. ગુજરાતના અન્ય જિલ્લા તેમજ બીજા રાજ્યમાંથી હિન્દુ યુવક યુવતીને પ્રભુ ઈસુના ચમત્કાર તેમજ ધર્મ વિશે માર્ગદર્શન આપવામાં આવતું હતું. રિસ્ટોરેશન રિવાઇવલ ચેરિટેબલ ટ્રસ્ટના બે આરોપીઓ ચલાવતા હતા. સ્ટીવન મેકવાન સંસ્થાના પ્રમુખ છે. અન્ય એક આરોપી બાબતે પોલીસે કાર્યવાહી હાથ ધરી. 9 સપ્ટેમ્બરના રોજ ધર્મ પરિવર્તન મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ હતી. 3 વર્ષ દરમિયાન સાત બેન્ચના યુવક યુવતીનું ધર્માંતરણ હોવાનો ખુલાસો. સમગ્ર મામલે મોબાઈલ ડેટા અને ફોરેન્સિક રિપોર્ટ અનુસાર કાર્યવાહી પોલીસે હાથ ધરી. રિપોર્ટર, JANTA9LIVE.
તારીખ 9 સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફોટોસ પણ મળી આવ્યા છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા છે, જેમાં એઓ બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે, જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું.
એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં 1,33,99,000 રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજું કોઈ ધંધા કરતા નથી, પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ સ્ટીવન મેકવાન છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા, કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું સર?
સ્ટીવન મેકવાન એક અહીંયા ઘર ભાડે રાખી અને જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોદ્દાની હું આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે.
સાહેબ, કે પોલીસને કઈ રીતના ધ્યાન આવે?
પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે, આ પ્રક્રિયા બાબત, આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી.
સર, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે.
સાહેબ, અત્યાર સુધીના કેટલા 3 વર્ષની અંદર ધર્માંતરણ થયા છે?
એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે.
સર, અન્ય કઈ કઈ સંસ્થાઓ આની સાથે કોલોબરેટ?
એ પણ એની તપાસ ચાલુ છે.
સર, ઓર્ગેનાઇઝ ક્રાઇમ હતો, એની સાથે બીજા અન્ય કોણ લોકો સંડોવાયેલા છે?
હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ કરવામાં?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ 3 વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધી અમે લોકોએ 7 બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપી દીધી છે.
નડિયાદમાં બીજી કોઈ અન્ય કોઈ સંસ્થાઓ ચાલુ?
અન્ય જિલ્લાઓમાં સાહેબ કોઈ કનેક્શન?
અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં આવતા.
ઓકે.
સાહેબ, 7 બેચ જે કહો તમે, અત્યારે 7 બેચમાં ધર્માંતરણ કર્યું, કેટલા પર્સન્સ હશે કે જે લોકોનું ધર્માંતરણ થયું હશે?
એ ડિટેલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. 6 દિવસની રિમાન્ડ દરમિયાન અમે આ બધી વિગતો મેળવી લઈશું.
સાહેબ, આરોપીનો અભ્યાસ કેટલો છે? કેટલો ભણેલો છે આરોપી? અભ્યાસ, એજ્યુકેશન આરોપીનો 10 12.
આરોપીએ એનું લિટરેચર આર્ટ સાથે એને ડિપ્લોમા કરેલો છે.